હા રાજા,
હા DK studio,
હા ડીકે,
ડીકે નું એક આલન્યું ગાજો ભાઈ.
ઘણા ઘણા વખત ઘણા ટાઈમ થી આયા હો ભાઈ.
બોલ બેટા,
નોમ તો હતું સાહેબ, પણ લીલીવાડી પહેલી વખત. ઓ સમય અને તારીખ ભલે રોકાઈ જાય, ઓ ડીકે તારું નોમ તો કદી ના ભૂલાય. કે સૂરજ ચાંદો ઉગવાનું ભૂલી જાય, ડીકે તારું નોમ તો કદી ના ભૂલાય. કે સૂરજ ચાંદો ઉગવાનું ભૂલી જાય, DK Studio કદી રે ના રે ભૂલાય. એક ખમા. હા રાજા, હા રાજા, હા રાજા,
આ દીકરીની વાત કરું ને ભાઈ, તો દીકરી પહેલી સોરીના ચાર ફેરા પૈનીન કુના ઘેર જઈતી, આટલો જવાબ આલ.
હા માડી.
કુના ઘેર જઈતી આટલો જવાબ આલ, તને સુખી કરી દઉં દીકરી રૂપિયે રમારું. મારા પટેલ પરિવારમાં જઈતી, સાચું? અને એ પટેલ પરિવારમાંથી તું ત્રણ મહિના રહી. કેટલા રહી? ત્રણ મહિના રહી. ડોશીના સેવા કરવી પડી, માજી ઉંમર લાયક હતો એટલે ત્રવેરાએ થી લઈ લીધું, કહેવાય ના રહીને નહીં આવી, છૂટાછેડા નહીં થયા તારા. એટલે પટેલનું ઊભું મેલીને આવી, મારા પટેલનું ઊભું મેલ્યું. હવે વાપરજે રાજા, ડીકે ખાલી બોલવું નહીં. બીજા ઘેર જઈ તે એ કુના ઘેર જઈ એ કે મને બીજા કેપી પટેલ મારો વેરાય બે ઉમિયા વાળા હાચા, એનાય કહેવાના રહી
ભાઈ ભાઈ
અને ભાગી નાહી આવી, ચાર મહિના રહી. હાચું? બે બે મારા પટેલનું જીવન બગડ્યું હશે ને મારા પટેલના જીવનની વાતો કરવી છે ભાઈ. ત્રીજા નંબરનું ઘર જગતની અંદર આ ટાઈમે મારા અરગબીના ભગવાન બોલી રહ્યા છે. સમો એવું કે છે, ચોરીના ચાર ફેરે જે પૈણ્યા ને એ કારો કનુ ભાઈ ભાઈ ગોડો ગેલો જોઈને પાર પાડે ને એનું નામ કહેવાય સ્ત્રી. સ્ત્રી એટલે શક્તિ કહેવાય. શક્તિ આ સ્ત્રી ધારે ને તો એ ઘર ચલવાન, સ્ત્રી ધારે તો એ ઘરના આગળ લઈ જાય, સ્ત્રી ધારે ને તો એ ઘરનું ભોપારું એ બોલાવી દે. સ્ત્રીમાં એટલી તાકાત છે ભાઈ. શિવ શક્તિ વગરનો અધૂરો અને શક્તિ શિવ વગર અધૂરી બેટા. જાજુ તો કહેતી નહીં. ત્રીજા નંબરનું ઘર મારા ખોરેજમાં કર્યું. આ ભાઈની અટક કઈ બેટા?
મારા સુતાર પરિવારમાં તું આવી. જગતમાં એક લાખ ને ચાલીસ હજારનો ઓકરો મારો બાકી બોલે છે. એક લાખ ચાલીસ હજાર લીધેલા એ મારા પટેલ જોડીથી લીધેલા. એક નાનો દાગીનો લઈને આવેલી આવી હતી ને, મને બુટ્ટી બહુ ગમે. મારો પહેલાંના નંબરનો પટેલ હતા ને, જાડો હતો, થોડો ગોરો હતો, પણ પપ્પા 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 થોડી જીભ પકડાતી હતી. સાચું તો વગર હું ઘેરાય આવ્યો ભાઈ.
હે મારા હૈયાનો હાર હું તો હારી ગઈ, તારા વિના જિંદગી શું જિંદગી રહી. હે તારી પાસે મેલડી મેં ક્યાં જન્નત માંગી, મારી કિસ્મતની કલમને કેમ રે રોકી.
હા બિલ્યા મોજ
હે મારા હૈયાનો હાર હું તો હારી ગઈ, તારા વિના મેલડી શું જિંદગી રહે.
બિલ્યા તું કહી દા. પણ જયંતિભાઈ
હા માડી, આમાં બધા હારેલા જ આવે છે માં,
એક લાખ ને ચાલીસ હજાર ને મારી કોણની બુટી હતી, મારા પટેલ જાડા હતા અને થોડી જીભ પકડાતી. તને નોમ દે, તાર નોમ
કોઈ જીતેલા નહીં આવતા.
શર્મિલા આટલું બોલતો ને એટલે તને શરમ આવતી. હા ને, પણ મારા એક લાખ ને ચાલીસ હજાર ને બુટીનું હું એ કારકા પૂજાતી હતી. સાચું એ કારકા તારી પાછળ આવી છે. બીજા નંબરના ઘેર સિગોતર માતા પૂછાતી હતી, એના ઘરના આગળ લખ્યું હતું કાશીબા નિવાસ. સાચું કાશીબા નિવાસ. એ ઘેર તું પૈની એનું અધૂરું મેલીને આવી. છૂટાછેડા તો ચોય થયા નહીં ને, બે ઊભો ને અને આવી સુતાર પરિવારમાં. આ સુતાર પરિવારમાં આવ્યા પછી તને કેવું થાય છે ના કહું ને તો મારું કોઠાણા જારવાની જોગણીના લેબડામાં રહેવાવાળી અરગ બઈશું. આ જોગણી ભેગી હું અરગ બઈશું ભાઈ. આ ભાઈને બેને ગમે તાર ઝઘડો થઈ જાય, ગમે તાર સુધું પડે, ગમે તાર આ ભાઈ તને જુડો, ગમે તાર તું રાત્રે દોઢ વાગ્યો હોય ને એટલે ખોરજના બ્રિજે રિહાઈ જતી રહું. તું પીતો નહીં પણ અમુક ટાઈમે દારૂ એ પી જાઉં, પી જાઉં ને એના ટેન્શનમાં જતી રહે તો હવે આવી તો રહેવાની છે ને ભાઈ.
વાહ.
હા ભાઈ, એને ના રહેવું હોય તો ચાંદનું તારા મારા પટેલ જેવું ઉડી ગયું હોય બલૂર. પણ હોનાની ઈંટો મેલતા તાર ના આવડ્યું બેટા. જગત પેલો હતો ને એને હોનાની ઈંટો મેલતા નહોતું આવડતું. કારણ હોનાની ઈંટો મેલતા આવડે ને એનું ઘરવાળી બૈરું ઘર કરીને રે.
હા શીખી ચો શીખી મારા સિક્કેની ફરમાઈશ પૂરી કરું પણ મારી માતાની વાત પૂરી થઈ જાય પછી.
અમુક મારા પટેલ પરિવારને ખબર પડે છે હોનાની ઈંટો એટલે શું, એટલે હું નહીં બોલું, કારણ એમાંય ભુવાજીની ત્રણે ત્રણ બહેનોને ખબર પડે છે, એટલે જાજુ બોલાશે નહીં. પણ ચોખા ખાતા આવડ્યું નહીં તને બેટા, કારણ જેને ચોખા ખાતા આવડ્યું હોય ને એ કોઈ દાર તરિયા વેનવા ના જાય ભાઈ. હા હા હોમન જારમાં કારી એક અંગારી હોય એટલે બધાય કારા ના હોય. વજન હતું એકસો ને વીસ કિલોનું, એ વચ્ચેવાળા મારા પટેલ, કારણ જાડા હતા પણ ભોળિયો હતો બેટા.
બરોબર.
આજે તારું મગજ અમુક ટાઈમે બેન્ડ થઈ જાય છે, અમુક ટાઈમે ભમી જાય છે, અમુક ટાઈમે ઓને છોડીને જતું રહેવાનું મન થાય છે, થાય છે ને.
મા હલ
હારા
તારું એક સપનું છે કે એક્ટિવા લઈને ફરું, છે ને, કે એક્ટિવા લઈને ફરું.
અરે ડીકે કોઈ વાંધો નહીં.
જો તું ઓનું ઘર કરીને રહેજે, ઓના ઘેર ટકજે બેટા.
મામા
સ્ત્રીને આ આ ચપટી સિંદૂરની કિંમતની ખબર પડવી જોઈએ કે આ ચપટી સિંદૂરમાં શું તાકાત છે ને. જો એ શક્તિને ખબર પડી જાય ને તો બીજો ભવ ના કરે.
હાચું માં,
કરે ભાઈ, રાજેશ કુમાર કરે, નિલેશ કુમાર કરે, મેહુલ કુમાર કરે, રોનક કુમાર કરે. પણ આ બધા કુમાર છે એટલે વાત કરવી હતી, થોડી કરવી હતી, ઝાઝી નથી કરવી. આ ભાઈના ઘેર બાર મહિના પછી કરોડો રૂપિયા આવવાના છે. એક જમીનનો ડખો ચાલે ખોરજમાં, ચાલે ને, મારે કોઈ લેવું નહીં, પણ ચાલે છે ને, જોરથી કહેતો ખરો. હા હા, ઓને એમ કે કહે તો ભાગ લેશે તો, હા આપણે ભાગ નહીં લેવો ભાઈ, અને હું લેવાવાળી નહીં દેવાવાળી છું ભાઈ.
હાચું માં.
મા
સવારે મેહુલ ખરેખર તારી સોગન ખાતર ફેદવા જવાનું છે, બાર વાગ્યા સુધી જોનમય જવાનું છે, અને મંગળવારે પાછું આજનું જેલું પાછું પૂરું એ કરવાનું છે.
અને રોનકભાઈ તમારી ઈચ્છા હોય મેહુલભાઈ તો ખાતર ફેદાવા આવજો.
પણ હંગા ચોખા ખાય એવા લઈને આવજો,
મામા
મારામાં ભંગ ના પડાવતા.
ખમા તના
ભાઈ ભાઈ
પેલા તો જેટલા ઓઢા હોય ને બધાના આશીર્વાદ દિવાળી સુધી પૈણી જાય.
મા
ઓઢોને પેલા આશીર્વાદ દિવાળી સુધી પૈણી જાય, પૈણી જાય પછી કોઈ માગતી નહીં, પણ દર્શનનો ટાઈમ મળે સાહેબ આવજો. કોઈનું દીકરીનું હોય થઈ જાય, કોઈ દીકરાનું થઈ જાય. દીકરીઓનું કોડું પકડી રાખજે બેટા, તું મારી દીકરી છું.
હારો મોણ જ છે બુન.
કારણ અહીં આયેલી દરેક દીકરીઓ છે ને મોટી એટલી માં છે ને ડોસ્યો એટલી માવતર છે ભાઈ.
મામા
લાલા શું કહેવું સોમભાઈ, છેલ્લા કંઈ ના થાય તો એક તો સેવા કરવી જ છે કે કરાવવાના બધાએ. તો ચોક જંગલમાં ને એનું બનાવવું છે આશ્રમ, ને તો ડોસી ડોહાની સેવા કરવી છે. દરરોજ હોજી એમના પગ ધોઈને વેરાય પાણી પીવું છે. છેલ્લો ધર્મ છોડ દે ને એદા રાત કરા કાર્યમાં વળી જાય ને એદાર જંગલમાં સાપડી કરીને ડોહાજીને મા બાપ ના હોય ને એને તો લઈ જઈને એમને રોજ બે ટાઈમ નવરાય, ત્રણ ટાઈમ કપડો પહેરાય.
મામા દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડે રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી જ રે. એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી મારવાલા. એ ગોકુળ નો કોનો મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી જ રે.
ઓ ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, મારો દવાર કોનો નાથ રે, મારો દવાર કોનો નાથ.
એ ઊંચા દેવળ શોભે મન ગમતો ગુમતી ઘાટ રે, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. એ મારા મોહન મોરલી વાળા, મારા ગોકુળ કોનુડા, મોહન મોરલી વાળા, મારા ગોકુળ રે વાળા.
ઓ એ ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમરિયો, મારો દવાર કોનો નાથ રે, મારો દવાર કોનો નાથ.
જોજો.
એ जंगल में रहता हूं मैं, जंगल में सोता हूं, जब मुझे मेरे भक्तों की याद आती है तो झोली लेके मेरा अघोरी गढ़ गिरनार से निकलता हूं मैं।
शिकवा हमें मंजूर नहीं, ना कोई बहाना होगा। तुम्हें मेरे सब बैठे हुए भक्तों की कसम, मेरे बाबा सुनना मेरी बात, जरूर गढ़ गिरनार से मिलने को आना होगा।
જો આદેશ,
આદેશ.
આદેશ, આદેશ, આદેશ.